હા, સારું છે હો, બહુ સારું થઈ ગયું.
બહુ સારું થઈ ગયું.
હા, તમે તો ના પાડી દીધી હતી કે નહીં સારું થાય, પણ મેં કીધું સારવાર તો લેવી જ છે, ન સારું થાય તોય. થાકી ગયા તા દવા લઈ લઈને બધી.
શું થયું તું પહેલાથી વાત કરો.
પેલા કમર મને બહુ દુખાવો હતો, બે પગનો હતો.
બંને પગ, કમર.
હા, બે કમર ઊભી જ ન રહી શકતી હસોડી.
હા, ઊભું નહોતું થવાતું.
ઊભું રહેવામાં બહુ તકલીફ હતી, રસોઈ ન કરી ગઈ, ઊભા ઊભા પાંચ મિનિટે ઊભું ન રહેવાય.
હમ હમ
પછી રોટલી કરવી ને તો આમ પ્લેટફોર્મ ઉપર હાથ દબાઈ રાખવા પડે.
હમ કમર ઉપર વજન ન આપી શકાય, ઊભું જ ન રહેવાય.
એ હા, કમર ઊભું જ ન રહેવાતું, એટલી તકલીફ હતી. પછી દવા બહુ લીધી, ક્યાંય મેળ ન આવ્યો. બધી ઓપરેશનનું જ કે જ્યાં જાય ત્યાં, સુરત, અમદાવાદ, પાલીતાણા, રાજકોટ, બધી દવા લીધી બહુ.
હમ કેટલા સમયથી આ તકલીફ હતી?
ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
ચાર વર્ષ એવું થયું હશે.
પછી દવા બહુ પીધી પણ કાંઈ મેળ ન આવ્યો. પછી કંટાળો આવ્યો તો મૂકી દીધી બધી દવા.
હમ
આડવા દે એટલા બધી બહુ કર્યું પણ ક્યાંય મેળ ન આવ્યો. પછી તમારા વિડીયા જોયા.
તે ઓપરેશન કેમ નહીં કરે?
ઓપરેશનમાં બધા ના પાડતા, એ કે ઓપરેશન સક્સેસ નથી જતા બહુ, અમુકને સારું થાય અમુકને ન થાય, અને ઘરે કામ કરે એમ કોઈ નહોતું, એટલે ઓપરેશનનું ના પાડતા કે હજી થોડોક સમય આ દુખાવો સહન થાય ત્યાં સુધી કરો એમ.
હમ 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 દુખાવો સહન કર્યા રાખતા. આ થયું તો કેવી રીતે?
મેં બે ત્રણ વાર નીચે પડી ગઈ, એકવાર સનેડામાં જ પડી એટલે કમરમાં દુખાવો થયો.
હા, એટલે તકલીફ થઈ.
પછી નીચે લાદીમાં પડીને તો ગોઠણનો દુખાવો થયો.
હમ
પછી રહેતા રહેતા દુખાવો વધતો ગયો, એટલે થોડુંક વધારે તકલીફ પડી ગઈ.
હમ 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 ત્યારે ઊભું નહોતું રહેવાતું, ચલાતું નહોતું.
હા, નહીં પડી ત્યારે તો સારું હતું.
ત્યારે સારું હતું.
હા, વરસ દિવસ સારું રહ્યું, પછી જ દુખાવો થયો.
હા, પછી તકલીફ ચાલુ થઈ.
પછી તકલીફ ચાલુ થઈ એટલે રોજ રોજ વધતું ગયું.
હા હા
પછી બહુ તકલીફ થઈ તો પછી દવાખાના ઘણા ખેડ્યા પણ કંઈ મેળ ન આવ્યો. પછી તમારા વિડીયા જોયા ને મેં કીધું હવે એકવાર મને અહીંયા લઈ જાઓ, તમે હા પાડો તોય ભલે ના પાડો તોય ભલે, મારે અહીંયા જવું. પછી અમારો બાબલો છે મવા, મેં એને કીધું, મેં કીધું એકવાર આ સાહેબનો વીડિયો જોયો મેં, એમાં તું નામ લખાય.
હા.
તો એ કે મમ્મી આટલી દવા કરી સારું નથી થતું, તો કસરતે સારું થઈ જાય. મેં કીધું જે થવું એ ઉપરવાળાની ઈચ્છા છે તો થાય, બાકી નહીં થાય. પણ મેં કીધું એકવાર તો સાહેબની મુલાકાત લેવી જ છે. એટલે પછી વિડીયા જોઈને નામ લખાયું, તો દોઢ મહિને વારો આવ્યો.
હા,
પછી તો હા, પહેલી વાર સારવાર કરી આયા આવ્યા તો તમે તો ના જ પાડી દીધી હતી કે નહીં સારું થાય, બહુ અઘરું છે આ.
પછી
મેં કીધું અઘરું છે એટલે તો આવ્યા છે સાહેબ. તો મેં કીધું સારવાર તો કરો એકવાર.
હમ
તો તમે સારવાર કરી, મને તો પહેલે ધકે જ સારું થઈ ગયું. મેં કીધું તમે જ ભગવાન મારો દુખાવો લઈ લીધો.
હમ ભગવાન.
પહેલે તકે જ સારું થઈ ગયું સાહેબ, મને બહુ સારું છે. તો હું બધાને એમ જ કહું કે તમે એકવાર સાહેબની મુલાકાત લ્યો.
પણ પહેલે દિવસે આવ્યા ત્યારે તકલીફ જ વધારે હતી, બહુ તકલીફ હતી, ઊભું નહોતું રહેવાતું, ચલાતું નહોતું.
આ લીધા જેવું છે. બહુ હતી, ઊભું જ ન રહેવાતું મારથી, ચલાતું નહીં નીચે.
તમારા એમઆરઆઈ એક્સરે જોયા પછી એવું લાગતું હતું કે આ મટવું બહુ અઘરું છે, પણ ભગવાનની ઈચ્છા હશે ને એટલે મટી ગયું છે.
હા, બહુ અઘરું હતું, મટી ગયું પેલે ધકે જ મને સાહેબ સારું થઈ ગયું. હું તો બધાને અત્યાર સુધી કહું કે મને જો પેલે તકે કમરનો દુખાવો તો વયો ગયો, નકર મને બધા એમ કીધું તું ડોક્ટરે કે ઓપરેશન સિવાય નહીં.
પહેલે ધકે રાહત થઈ, મટ્યું તો ન કહેવાય. અત્યારે આપણે કેટલા, ચોથી વખત છે, પાંચમી વખત, પાંચમી વખત છે.
હા, પાંચમી વાર
પાંચમી વખતે હવે ઘણો ફેર કહી શકાય.
ફેર.
ત્યારે રાહત થઈ એવું કહી શકાય.
હા, એમ દુખાવો નથી એમ, એટલે જોઈએ એટલો દુખાવો પેલા હતો ને એટલો નથી.
હા, દુખાવો ત્યારે જતો રહ્યો. હમ હમ હમ.
રાત દી પીડા થતી એમ.
હા,
રાત દિવસ ક્યાં કેટલી રાત ત્રણ દિવસે કેટલી વાર રોવાઈ જાય ને એનું નક્કી જ ન હોય, એટલો જ દુખાવો હતો.
હવે રોવાનું બંધ થઈ ગયું.
હા, હવે હાવ બંધ થઈ ગયો રોવાનું.
<laughs>
બહુ દુખાવો સહન કર્યો પણ
હા, પછી દુખાવો બહુ થતો તો ટીકડી લઈ લેતા, શું કરતા?
નહીં નહીં, ટીકડી ન લેતી. હા, સહન કરી રાખતા.
સહન કર્યા રાખે, સહન કર્યા રાખે. હવે નીંદર આવી જાય?
હા, હવે સવાર સુધી નીંદર આવી જાય હો.
શું વાત છે, કઈ તકલીફ જ નથી.
હા, દિવસે બે ત્રણ કલાક નીંદર આવી જાય. હા, હવે તો નથી દુખાવો નથી એટલે નીંદર આવી જાય.
હા, વાત હવે એ એ બધી ઓછી દુખાવ, ઓછી નીંદર થઈ હતી ને એ પૂરી કરી નાખો.
હા, હવે હવે નીંદર ચાર વર્ષની ભેગી કરી હતી.
હા, ભેગી કરી છે ને ચાર વર્ષની, અત્યારે પૂરી કરી દે.
હા, અત્યારે બહુ સારું છે.
હા, હવે હવે તમને શું તકલીફ હતી ને એ આપણે સમજીએ.
હા.
તમને છે ને કમ આપણે કમરમાં મણકા હોય, આમ જોઈએ ને તો તેત્રીસ મણકા પૂરેપૂરા હોય. એમાં પાંચ મણકા છે ને કમરમાં હોય, એને લંબર કહેવાય. Lumbar L one, L two, L three, L four અને એલ ફાઈવ. તમને જે તકલીફ છે ને એ એલ ફોર જે મણકો છે ને, આ મણકો, આ આ મણકો છે ને, એ મણકો આમ આગળની તરફ ખસી ગયો.
હમ.
જો આમાં બતાવે છે, આ તમારો જ કેસ હોય ને એવી રીતનું છે.
હા
આ જે મણકો છે ને એ આગળની તરફ ખસી ગયો, તો ખસી ગયો ને તો એના કારણે આ જે લાઈન હોવી જોઈએ ને, લાઈનમાં આ મણકો આમ બહાર છે, દેખાય, આગળ નીકળી ગયો.
હા હા, આગળ નીકળી ગયો. હા હા
તમારે સેમ આવું જ તકલીફ હતી. એને અમારી ભાષામાં કહેવાય એલ ફોર લિસ્થેસિસ.
હા હા
ગુજરાતીમાં આપણે કહીએ મણકો ખસી ગયો, બરાબર?
હા હા
મણકો ખસી ગયો. આ શેના કારણે થયું? તો તમે ત્રણ ચાર વખત જે પડ્યા ને એમાં મણકો ખસી ગયો.
હા. ને સનેડામાં જ પડી ને તે પાછળ ભેડો હતો, પાણા હતા, એટલે એ પાણા કમરમાં ભટકાણો.
હા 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 હા, કમરમાં ભટકાણ.
હા, એટલે એનથી આવડું ઢોકળું થયું. પછી તો આપણે તો કામનો લોભ હોય ને, તો હાજ સુધી સનેડા માથે ઉભા રહ્યા.
હા, સમજાઈ ગયું.
હા, એટલે વધતો ગયો, આવડું આવડીક જ ઢોકળું થયું હતું.
ઢોકળો છે
પછી આખો દી સનેડો આખ્યો ને તો હા થયું તો આવડું ઢોકળું થઈ ગયું.
હા, સોજી ગયું બધું.
પછી હા, એવડો સો ગોળ ઢોકળું થઈ ગયું કમરમાં, લીલું કાસ જેવું.
હમ,
તો એ બે મહિને તો ઓગળ્યું. બે મહિના સુધી માલિશ કર્યો ને ત્યારે એ ઢોકળું ઓગળ્યું.
ત્યારે પણ એ ઢોકળું ઓગળી ગયું, પણ અંદર જ્યાં મણકો ખસી ગયો હતો ને એ ત્યારથી ધીમે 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 કરતા વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું.
ઈ હા, વધતું ગયું વધતું ગયું.
હવે આ મણકો ખસી ગયું ને ત્યાર પછી આમ તકલીફ કાંઈ ન થાય, કારણ કે જો તે ત્યારે તમે આરામ કર્યો હોત ને તો પાછું અત્યારે જગ્યાએ આવતો રહેત ને રેડી થઈ જત.
હા, ત્યાં
પણ આરામ ન કર્યો અને વાંકા વળીને કામ કર્યું, વાંકા વળીને વજન ઉપાડ્યું, નીચે બેઠા, આ ત્રણેય ચાલુ રહ્યું ને એટલે ચાર વર્ષ સુધી હેરાન થવાનું.
અચ્છા, એમાં હું દીકરીના લગ્નની તારીખ આવી ગઈ હતી, એમ ખરીદી કરવા જવાનું હતું ને ઈ પડી હતી એટલે એને તો સારવાર કરી, એટલે મારી મૂકી દીધી.
હમ. <laughs> તમારે તમે મૂકી દીધું પડે.
મારી મૂકી દીધી. મેં કીધું એનો મેરેજ છે એટલે એને તો હા આપણે હાજી કરવી પડે, એટલે એને હાજી કરી તો મારી તકલીફ વધતી ગઈ.
હા, કરવી પડે. આવું છે, કુટુંબ છે એટલે એ પ્રમાણે રહેવું પડે.
હા
એટલે હવે મેઇન વસ્તુ એ છે કે એ તમે ટૂંકમાં આવી તકલીફ થાય નોર્મલી છે, પણ આપણું શરીર છે ને નોર્મલી કેવું હોય કે બધું જાતે જ સારવાર કરી નાખે, જાતે જ બધું હીલ કરી નાખે, પરંતુ આપણે એને આરામ ના આપીએ નહીં, ટાઈમ ના આપીએ, એટલે આવું બધું થયા રાખે.
હા, થયા કરે એટલે.
હવે એ મણકું બહાર નીકળે એટલે શું થાય? આ મણકું બહાર નીકળે એટલે મણકાની પાછળ આવી રીતના કરોડરજ્જુ જતી હોય અને કરોડરજ્જુમાંથી નસું બહાર નીકળતી હોય, તો એ નસ ઉપર દબાણ આવે.
હમ.
જો આવી રીતના આમ કાદી બહાર નીકળે, આ ખાંચો થાય ને આ જો આ બધું મસ્તીનું છે, અહીંયા જો આ નસ ઉપર દબાણ, આ ખાંચો પડી ગયો, તો એ ખાંચો જે પડ્યો, નસ ઉપર દબાણ આવ્યું ને એ એ નસ આખા બે પગમાં જતી હોય, એટલે બંને પગમાં જતા હોય ને એટલે દુખાવો બે પગમાં થાય.
હા, ખાંચો પડી ગયો આ. એટલે એટલે દુખાવો થાય, બે પગમાં થાય.
ઊભું રહેવામાં, ચાલવામાં એ નસ ઉપર બહુ દબાણ આવે, બહુ દબાણ આવે ને એટલે વધારે તકલીફ થાય. મેં શું કર્યું? મેં આ જે નસ ઉપર આવતું રહેલું જે આ ખાંચો છે ને, દબાણ છે ને, એ ઓછું કર્યું.
હા હા,
આમ મયડા, આમ મયડા, આમ મયડા, આમ મયડા, એમ કરતા કરતા એ સરખું કર્યું.
ખેંચે પાછી લીધું, સીધો કરી દીધો,
એટલે સરખું તો સાવ થયું કે નહીં થયું ઉપરવાળાને ખબર, પણ તમારો દુખાવો જતો રહ્યો એનો મતલબ એવો થયો કે નસ ઉપર જે દબાણ હતું એ દબાણ ઓછું થઈ ગયું.
ઓછું થઈ ગયું.
નોર્મલી એ નસ જે નીકળતી હોય ને એ નીકળતી હોય ને એને ફોરામેના કહેવાય, જગ્યા કહેવાય.
હા
એ જગ્યાની જગ્યા કેટલી હોય ખબર? તમારી ઊંચાઈ પ્રમાણે બાર તેર એમએમ હોવી જોઈએ, બાર તેર એમએમ, એટલે આટલી જગ્યા હોવી જોઈએ. પણ તમારે એ જગ્યા કેટલી થઈ ખબર? બે એમએમ
હા, ઝાઝી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ. બાર એમએમમાંથી આટલીમાંથી હોલ આમાંથી નસ પસાર થતી હોય તો એ આવી રીતનું દબાણ થાય, નસને શું કરે? દબાવે જ ને, દબાવે જ.
હા, દબાવે એટલે. હા.
એટલે બે એમએમ હતી, બે પોઈન્ટ સાત એમએમ, એટલે ત્રણ એમએમની આજુબાજુ હતી.
હમ.
તો ત્રણ એમએમ જગ્યા હતી એટલે ફરજિયાત ડૉક્ટર આમાં ઓપરેશન કરવાનું જ કે. અને મેં એ જગ્યા જોઈને ના પાડી હતી કે તમને નહીં થાય.
અમે તો પેલી વાર અમદાવાદ ગયા ને, મોટા મોટું દવાખાનું હતું ત્યાં, તો એને પેલા જ કહી દીધું કે આજ ઓપરેશન કરાવવું હોય તો ભલે ને પાંચ વર્ષ પછી આવો ને તોય પણ ઓપરેશન તો તમારે આવશે જ કમરનું.
હા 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 એટલે હું એમ જ કહું છું કે જો તમે ઓપરે અત્યારે જે તમને આ છે, અત્યારે તમારે ચાલુ હોય તો કેટલું ચલાય?
મેં કીધું કમરનું તો કરાવવું જ નથી. ત્યારે કિલોમીટર તો ચલાવી દે હો.
કિલોમીટર તો હાલી જાય. એટલે પાંચ કિલોમીટર હાલવું હોય તો તમારે અઘરું પડે, કિલોમીટર તો ચાલી શકાય.
હા, એટલે હા,
એટલે મેં અત્યારે તમને જીવાય એવું કરી દીધું, બરોબર? જીવાય એવું થઈ ગયું.
નકર તો હસોડી ન હાલી હતી, ડેલી બહાર ન નીકળી હતી.
પણ હા, દિલ્હી બોલે એટલે ટૂંકમાં હવે
હા,
બસ સ્ટેન્ડ ત્યાં અહીંયા આવવું હોય તો ન હોય, પછી ક્યાં વાત રહી?
હા, બસ સ્ટેન્ડથી એનો એટલે ટૂંકમાં થોડું કંઈ નહોતું ચલાતું, એની જગ્યાએ અત્યારે એક કિલોમીટર ચાલો છો એટલે બહુ મોટી વાત છે.
નહીં નહીં, હા, ઘણું એલાય છે
હા, બરાબર. એટલે મેઇન વસ્તુ એ છે કે હવે તમે આ જે કન્ડિશન છે, મણકું ખસી ગયું એના કારણે જે તકલીફ છે, હવે કમર ઉપર પાછો લોડ આવે એટલે મતલબ કે પાછા પડો, પાછા પડો કે પાછા એ વધારે બે ત્રણ કલાક નીચે બેસો કે વાંકા વળીને કામ કરો કે વજન ઉપર, ટૂંકમાં એ મણકા ઉપર જો તકલીફ વધારે આવે ને તો પાછું દુખાવો થવાની શક્યતા રહે.
પાછું. હા હા, તો એને એ થઈ જાય. થવાનું છે.
એટલે આવી તકલીફ હોય ને એમાં પરેજી બહુ મહત્વની છે. એટલે તમે ઊભા રહીને જેટલું કામ કરો, ચાલો ગમે એટલું, એમાં તકલીફ નથી.
મહત્વનું છે.
તકલીફ શેમાં છે?
વાંકું વળવામાં અને વજન ખેંચવા બેસવામાં.
વાંકું વળવામાં, વજન ઉપાડવામાં અને નીચે બેસવામાં. હવે આ ન કરી શકાય.
હા,
તમે કમરનું ઓપરેશન કરાવ્યું હોત તો આ ત્રણ તો બંધ જ રહેત ને, બંધ જ રહેત.
બંધ જ રે. હા, તો આ વગર ઓપરેશને આપણે કાળજી રાખવી પડે,
વગર ઓપરેશને તમે સરખી રીતે કાળજી, એટલે કામ કરવાની ના નથી, કામ કરવામાં હા બદલ લાવવાની છે, આપણે બદલ લાવવાની, પરેજી રાખ.
પણ વાંકું વળીનું વજન નહીં ઉસકાવાનો, એ તો અમારે પરેજી રાખવાની, આપણે શરીર હાસવવું પડે.
હા, ડાયાબિટીસ વાળા કેમ ગળ્યું નથી ખાતા, બીપી વાળાને કેમ મીઠું નહીં ખાવાનું, આપણે આવી પરેજી રાખવાની.
હા, એ
આપણે આમ બીજું બધું કાંઈ વાંધો નથી, અત્યારે મસ્તી નથી, બધું કરે.
આમાં ક્યાં કઈ વાંધો? ઊભા ઊભા રસોઈ તો અત્યારે થાય જ છે. હા હા, બીજું કામ હોય એ કરી દે,
હવે બધા ઊભા જ કામ કરે છે, હવે ક્યાં તકલીફ છે? ખોટી દવા ન પીવી, ખોટું ઇન્જેક્શન ના લેવા અને ઓપરેશન ન કરવું ન કરવું, એ મેઇન વસ્તુ છે.
ન કરવું. હા, બને ત્યાં સુધી નહીં સારવાર રે.
મેઇન વસ્તુ એ છે કે ખાસ તમારો કેસ એટલે મહત્વનો છે કે જેટલું ઓપરેશન કર્યા પછી ફાયદો થાય એટલો ફાયદો આપણે ઓપરેશન વગર કરી નાખ્યો.
અત્યારે થઈ ગયો, વગર થઈ ગયો.
બરાબર, ઓપરેશનથી આટલો જ ફાયદો થાય, એને બદલે ઓપરેશન વગર આટલો ફાયદો થઈ ગયો, આ બહુ મહત્વની વસ્તુ છે.
મને તો પહેલી વાર આવ્યા ત્યારે જ ફાયદો થઈ ગયો હતો, રાહત થઈ, ઘણી રાહત થઈ ગઈ હતી.
હા, ફાયદો, રાહત થઈ ગઈ હવે બસ.
અને ગોઠણનો પચાસ ટકા રાહત થઈ ગઈ હતી.
ગોઠણમાં ઘસારો છે એટલે એ તો જેમ કસરત કરશો ને એમ બધો ફાયદો થતો જશે.
હા, ફાયદો થાય.
બરાબર, ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Position one, Derefield position one, left short, position two left short, Derefield negative, sacrum left A I, અહીંયા પ્રેસ કરવાની છે, ડેરીફિલ્ડ ક્લિયર, સરસ. ઓકે, ડન. પડખું ફરીને આડા સુઈ જાવ ને એક બાજુ. બસ. અરે વાહ, આમ ફરી જાઓ. કડાકા.
સીધા સુઈ જાઓ ચત્તા.
પગ સીધા કરી લો. પેટ ભરાય.
ઢીલું રાખો. અરે વાહ. <laughs>
ગાદી.